નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિક્રમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતના વરાછા રોડ પર આવેલ ત્રિકમનગર પાસે આવેલ મહામાયા મેલડીમાના મંદિરે ગણેશોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી.
તારીખ સાત નવ બે હજાર ચોવીસ શનિવારને ભાદરવા સુદ ચોથ શ્રી ગણેશ ચતુર્થીથી તારીખ સત્તર નવ બે હજાર ચોવીસ મંગળવારને ભાદરવા સુદ ચૌદસ અનંત ચૌદસ સુધી સુરત શહેરના આંગણે ત્રિકમનગરમાં વરાછા રોડ પર આવેલ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના મંદિરે શ્રી મહામાયા મેલડીમા અને સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માળીશ્રીના આશીર્વાદ અને પ્રેરણાથી શ્રી ગણેશ મહોત્સવની ધામધૂમથી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ શુભ પ્રસંગે તારીખ છ નવ બે હજાર ચોવીસના દિવસે શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના મંદિરે સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રી અને સૌ ભાવિક ભક્તો સેવકો દ્વારા સાથે મળીને વાજતે ગાજતે ધામધૂમથી હર્ષોલ્લાસ સાથે શ્રી ગજાનન ગણપતિ મહારાજનું મૂર્તિ સ્વરૂપે આગમન કરાવવામાં આવ્યું છે. જેમનું શ્રી ગણેશ ચતુર્થીના દિવસે સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રી દ્વારા પંડાલ મંડપમાં ચલિત રૂપે સ્થાપના કરવામાં આવી છે. શુભ પ્રસંગે ભાવિક ભક્તોનું, સેવકોનું અને લોકોનું કલ્યાણ થાય તેમજ જગતજનની જગદંબા ધર્મનો પ્રચાર થાય અને ભક્તિનો મહિમા જાગૃત થાય એના માટે સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રી દ્વારા શ્રી ગણેશ મહોત્સવમાં શ્રી ગુરુકૃપાના ગોખમાં બિરાજમાન પ્રથમ પૂજાના અધિકારી શ્રી ગજાનન ગણપતિ મહારાજના અગિયાર દિવસીય હોમાત્મક ગણેશ યાગ મહાયજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જેમાં અગિયાર દિવસીય હોમાત્મક ગણેશ યાગના આઠમા અને નવમા દિવસે સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રી દ્વારા પહેલા પ્રથમ પૂજાના અધિકારી શ્રી ગજાનન ગણપતિ મહારાજની વિશેષ પૂજા કરવામાં આવી હતી. જેમાં સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રી દ્વારા દૂધ, દહીં, ઘી, મધ, સાકર જેવા પંચામૃતથી જામફળ જ્યુસ, ચીકુ જ્યુસ, સફરજન જ્યુસ, કેળાના જ્યુસ, દ્રાક્ષના જ્યુસ, ડ્રેગન ફળના જ્યુસ, તરબૂચના જ્યુસ, લીચીના જ્યુસ, નારંગીના જ્યુસ, પપૈયાના જ્યુસ, કેરીના રસ, શેરડીના રસ, ત્રોફાના પાણી, ગંગાજળ, દુર્વાનું જળ, ચંદનનું જળ, સુખડનું જળ, ભભૂતિનું જળ, કેસરનું જળ, સુગંધિત અત્તર જેવા દ્રવ્યોથી, પછી ઘઉં, ચોખા, જુવાર, બાજરી, મકાઈ, મગ, ચણાદાળ, તુવેર દાળ, મસૂર દાળ, મોગર દાળ, વટાણા, વાલ, મઠ, કાબુલી ચણા કાબુલી ચણા, રાજમા જેવા કઠોળથી, ત્યારબાદ સૂકા મેવા, સિંગદાણા, વરિયાળી, કાળા તલ, સફેદ તલ, મરી મસાલાથી તેમજ અબીલ ગુલાલ, કંકુ, સિંદૂર, પીળો, પોપટી, ગુલાબી, વાદળી, કેસરી, રાણી અને મોરપીંછ જેવા રંગબેરંગી રંગોથી શ્રી ગજાનન ગણપતિ મહારાજનો અદ્ભુત ભવ્ય મહાઅભિષેક કરવામાં આવ્યો હતો. અને પૂજા દરમિયાન શ્રી ગજાનન ગણપતિ મહારાજને ચાંદીનો વરખનો ચાંદલો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાની, શ્રી જોગણીમાની, શ્રી કૃષ્ણ ભગવાનની અને શ્રી મેલડેશ્વર મહાદેવ દાદાના શિવલિંગની ભવ્ય પૂજા વિધિ, અભિષેક અને આરતી કરવામાં આવી હતી. આ પૂજામાં સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રી દ્વારા રોજના જેમ ગણેશ યાગના શ્રી ગજાનન ગણપતિ મહારાજને યજ્ઞમાં એકસો આઠ લાડુની આહુતિ આપવામાં આવી હતી.
શ્રી ગુરુકૃપાના ગોખવાડી મેલડીમાં મંદિરે આયોજિત શ્રી ગણેશ મહોત્સવમાં શ્રી ગજાનન ગણપતિ મહારાજના અને ગણેશ યાગના દર્શનનો લાભ લેવા માટે સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માળીશ્રી તરફથી સર્વે ભાવિક ભક્તોને ભાવભર્યું આમંત્રણ છે.